નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા જિલ્લાથી સાબરકાંઠાના તલોદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સાબરકાંઠા, તલોદ તેમજ પ્રાંતિજ તાલુકામાં શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી, અસંખ્ય ગરમીથી લોકોને ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને ત્યારે વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી. વરસાદના પગલે લોકોને ગરમીની હાલતમાં તો રાહત મળી છે. ખેડૂતો ચોમાસાની સિઝન શરૂ થતાં જ ચોમાસું સિઝનની ખેતી માટે મેઘરાજાની રાહ જોતા વરસાદ વરસતા પંથકના ખેડૂતોમાં ખુશી પ્રસરી ચૂકી છે અને આ લોકો ગરમીથી હાશકારો અનુભવ્યો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha. ફરી મળીશું નવા સમાચારો સાથે, બન્યા રહો SD news Gujarati channel પર.